નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. રાજયમાં ગરમીમાં આંશિક ઘટાડો, લોકોના બચવા માટે અવનવા નુસખા. રાજયમાં વધુ મતદાન કોને ફાયદો કરાવશે? યુવા મતદારો વધ્યા. નહેરુબ્રિજથી મહિલાએ પડતું મૂક્યું. અમદાવાદ સહિત રાજ્યના વિવિધ ભાગોમાં ગરમીનું પ્રમાણ ઓછું થયું છે. ગરમીમાં એક ડિગ્રીનો ઘટાડો નોંધાતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. છેલ્લા બે દિવસથી ગરમીનું મોજું વધી રહેતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. હાલમાં ગરમીથી બચવા લોકો અવનવા નુસ્ખાઓ પણ કરી રહ્યા છે. જ્યારે બપોરના સમયે રાજ્યના અમુક રસ્તાઓ સુમસામ બની જાય છે. ગરમીથી બચવા લોકો રાત્રે તરબૂચ અને શેરડીના રસની મજા માણે છે, ત્યારે બરફ ગોળાની ડીશો અને ઠંડા પીણાઓની દુકાનોમાં લાંબી લાઈનો લાગે છે. ગરમી વધતા ટોપી, ચશ્મા જેવી અનેક વસ્તુઓની માંગ પણ વધી છે. અમુક લોકો બપોરે ઘર કે ઓફિસ બહાર નીકળવાનું પસંદ કરતા નથી. સવારના સમયે પોતાનું મોટા ભાગનું કામ આપોટી લઈ બપોરે ઘરે રહેવાનું જ પસંદ કરે છે. જ્યારે સાંજે ચાર વાગ્યામાં લૂથી બચવા માટે લોકો ઘરમાં જ રહે છે. રાજ્યમાં સૌથી વધુ ગરમી રાજકોટ, ઈડર, અમરેલી, સુરેન્દ્રનગર અને ડીસામાં નોંધાઈ છે. હવામાન ખાતાના સૂત્રો જણાવી રહ્યા છે કે આગામી ચાર પાંચ દિવસોમાં લોઅર લેવલના કારણે પવનો ફૂંકાશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગઈ છે ત્યારે બે હજાર નવ કરતા મતદાનમાં સોળ ટકા જેવો વધારો નોંધાયો છે. પરંતુ આ વખતે સૌથી મહત્વની બાબત એ છે કે નવા મતદારો જેટલા નોંધાયા તેના કરતા વધુ બે ગણા મતદારો વધુ મતદાન કર્યું છે. બે હજાર નવમાં મતદાન કરનારની સંખ્યા કરતા બ્યાસી પોઈન્ટ પંદર લાખ મતદારોએ આ વખતે વધુ મતદાન કર્યું છે. આ બ્યાસી પોઈન્ટ પંદર લાખ મતદાન બ્યાસી પોઈન્ટ પંદર લાખ મતો ભાજપ અને કોંગ્રેસનું ભાવિ બદલવા માટે કારણભૂત સાબિત. જોકે રાજકીય પંડિતો માને છે કે નવા ઉમેરાયેલા મતદારો યુવા હોવાથી તેમનો ઝોક ભાજપ તરફ વળી રહે તેવી શક્યતાઓ છે. લોકસભાની છવ્વીસ બેઠકોમાં એક પોઈન્ટ તેતાલીસ લાખ મતોથી લઈને ચાર પોઈન્ટ આઠ લાખ મત સુધીનો વધારો થયો છે. દરેક બેઠકમાં દોઢ લાખથી માંડીને ચાર લાખ સુધી વધુ મતો પડે એટલે ખૂબ મોટા પાયે રાજકીય સમીકરણો ઉલટપુલટ થઈ શકે છે. બે હજાર નવમાં જે બેઠકોમાં હાર જીતનો તફાવત ખૂબ ઓછો તે બેઠકોના પરિણામો સૌથી પહેલા બદલાઈ જશે. રાજકીય પંડિતો અને વિશ્લેષકો એવું સ્પષ્ટપણે માને છે કે ભાજપ આ વખતે સ્ટ્રેટેજીપૂર્વક ચાલ્યું હતું. તેમણે શરૂઆતથી જ બૂથ લેવલ સુધી ધ્યાન કેન્દ્રિત કરીને વ્યવસ્થા તંત્ર ગોઠવી દીધું હતું, જેથી મહત્તમ મતદાન થાય. વળી જે યુવાનો પ્રથમ વખત મતદાન કરવા જઈ રહ્યા છે તે સહિતના તમામ યુવા મતદારોને ટાર્ગેટ કરીને તે મુજબના સંગઠન અને સરકારના કાર્યક્રમો આપી રાખ્યા હતા. શહેરના મિર્ઝાપુર વિસ્તારમાં રહેતી અને છેલ્લા બે વર્ષથી માથાના દુખાવાની બીમારીથી પીડાતી મહિલાએ બપોરના સમયે નહેરુ બ્રિજ ઉપરથી સાબરમતી નદીમાં પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. આ અંગે પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે જણાવ્યું હતું કે મિર્ઝાપુર વિસ્તારમાં આવેલા મોરકવાડમાં રહેતી પિસ્તાલીસ વર્ષીય સાયના બાનુ સલીમ ખાન પઠાણ છેલ્લા કેટલાક વર્ષથી માથામાં લોહી ન પહોંચતું હોવાની બીમારીથી પીડાતી હતી અને તેની દવા પણ ચાલતી હતી, પરંતુ દવાથી કોઈ ફરક નહીં પડતા જીવનથી કંટાળીને નહેરુ બ્રિજ પરથી સાબરમતી નદીમાં ઝંપલાવી આપઘાત કરી લીધો હતો. ફાયરના જવાનોએ મહિલાની લાશને બહાર કાઢી પીએમ માટે મોકલી આપી હતી. આ અંગે નવરંગપુરા પોલીસે અકસ્માત મોત અંગેનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મહિલા માનસિક બીમાર હોવાનું પોલીસ સૂત્રોએ જણાવ્યું હતું. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.